નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 પર્યાવરણમાં આજે આપણે ચેપ્ટર 12ની શરૂઆત કરીએ છીએ. એનું હેડિંગ છે જો આ ખૂટી જાય તો. જો આ ખૂટી જાય તો એટલે કે આ પાઠમાં શું ખૂટી જવાની વાત કરી છે? તો જે આપણને કુદરત તરફથી મળે છે પેટ્રોલ, ડીઝલ, સીએનજી, કોલસો, કેરોસીન, ઈંધણ, એલપીજી, ગ્રીસ વગેરે, આ જે બધું આપણને મળે છે પૃથ્વીના પેટાળમાંથી જે મળે છે, એ બધી વસ્તુ ખૂટી જાય તો એનો આપણને પ્રશ્નાર્થ ચિહ્ન કરેલો છે. તો આ પાઠમાં આપણે આ બધી વસ્તુઓ ભણવાની છે. તમને વિદ્યાર્થી મિત્રો ખબર જ છે કે કોઈ પણ કાર્ય કરવા માટે શક્તિની જરૂર પડે છે, જેને આપણે પર્યાવરણ કે વિજ્ઞાનની ભાષામાં ઉર્જા કહીએ છીએ. જે વસ્તુમાંથી ઉર્જા મળી રહે આપણને, જે વસ્તુમાંથી શક્તિ મળી રહે એને આપણે ઉર્જાનો સ્ત્રોત કહીએ છીએ. ઉર્જાનો મુખ્ય સ્ત્રોત શું છે? તો ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે સૂર્ય, જે દિન રાત 24 કલાક એક પણ ઘડી મિસ કર્યા વગર આપણને ઉર્જા આપતો રહે છે. સૂર્ય ઉપરાંત આપણને શેમાંથી ઉર્જાના સ્ત્રોત મળી રહે છે? તો કે લાકડું, કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પવન, વહેતું પાણી, સમુદ્રના મોજા. હા મિત્રો, સમુદ્રના મોજામાંથી પણ આપણને ઉર્જાનો સ્ત્રોત મળી રહે છે. તમને ખબર જ છે કે આપણા દરેકના ઘરમાં વાહન છે. કોઈના ઘરમાં સ્કૂટર, મોટરસાયકલ, કાર, આ દરેકના ઘરમાં વસ્તુ વાહન છે જ. તો કે સ્કૂટર, મોટરસાયકલ છે, કાર છે, આ બધા ચલાવવા માટે શેની જરૂર પડે? તો કે તમને બધાને ખબર છે, આના માટે પેટ્રોલની જરૂર પડે. એના સિવાય છે જે કેટલીક કાર હોય છે, અમુક રિક્ષા હોય છે, બસ છે, આ બધા શેનાથી ચાલે છે? તો કે સીએનજી કે એલપીજીથી ચાલતા હોય છે. બસ કે ટ્રક શેનાથી ચાલે છે? તો કે ડીઝલથી ચાલે છે. તમને બધી ઉપર છેલ્લી માહિતી ખબર છે. ટ્રેન, કોલસો, ડીઝલ કે એ બધું છે. ટ્રેન અને કોલસો, ટ્રેન જે છે એ કોલસો, ડીઝલ અથવા તો વીજળીથી ચાલી શકે છે. એટલે કે દરેક કામ કરવા માટે કોઈ ઉર્જા સ્ત્રોતમાંથી ઉર્જા મેળવવાની જરૂર પડે છે. જુદા જુદા વાહન ચલાવવા માટે ઉર્જાના સ્ત્રોત આપણે જમીનમાંથી મેળવીએ છીએ. તેમાં પેટ્રોલ પણ આવી જાય છે, ડીઝલ, કુદરતી ગેસ, કોલસો, આ બધું આવી જાય છે. પણ આજના યુગમાં જે માનવ વસ્તી વધારો થઈ રહ્યો છે એની સાથે સાથે વાહન વ્યવહાર પણ ખૂબ જ વધી ગયો છે. લોકો સ્કૂટર, મોટરસાયકલ અને કારનો વિશેષ પ્રમાણમાં ઉપયોગ કરતા થયા છે. વાહનોના વપરાશની સાથે પેટ્રોલ કે ડીઝલ પણ વધુને વધુ વપરાય છે. અને આ સ્ત્રોત ક્યાંથી મળે છે પેટ્રોલ, ડીઝલ? તો કે જમીનમાંથી મળે છે. અને આ જમીનમાંથી કેવી રીતે બને છે? તો કે આને બનતા લાખો વર્ષ નીકળી જાય છે. પેટ્રોલ, ડીઝલ કે કુદરતી ગેસનો જે વપરાશ થાય છે એ જોતાં આપણને એવું લાગે છે કે આગામી જે 50 વર્ષ છે એમાં આ બધો સ્ત્રોત ખૂટી જવાની એટલે કે ખતમ થઈ જવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે.
જો આપણે વાહન વ્યવહાર માટે આ પ્રકારના ઈંધણનો કરકસરપૂર્વક, એટલે કે સાવચેતીપૂર્વક ઉપયોગ કરીએ તો વાહન વ્યવહાર ભવિષ્યમાં વ્યવસ્થિત ચાલશે, પણ જો કરકસરપૂર્વક ઉપયોગ નહીં કરીએ તો વાહન વ્યવહાર બંધ થઈ જશે, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે જવામાં તકલીફ પડશે. પેટ્રોલ કે ડીઝલ બચાવવા માટે આપણે શું કરવું જોઈએ? તો કે આપણે ટ્રાફિક સિગ્નલે ઊભા હોઈએ તો એ બધી વસ્તુઓ આપણે થોડી બે ત્રણ વસ્તુ છે જે ધ્યાન રાખવી જોઈએ કે ટ્રાફિક સિગ્નલે ઊભા હોઈએ તો આપણે એન્જિન બંધ કરી દેવું જોઈએ, કારના બદલે આપણે બસનું જે સરકારી બસ છે એનો ઉપયોગ કરવો જોઈએ. તો આ બધું આપણે કરવું જોઈએ. તો જોઈએ, આપણે પાઠની શરૂઆત કરીએ. જો આ ખૂટી જાય તો, એમાં તમને પ્રથમ આપેલું છે બસની મુસાફરી. આજે અમે શાળામાંથી અડાલજની વાવની ઉજાણીએ જવાના હતા. તમને ખબર જ છે બધાને કે અડાલજની વાવ ક્યાં આવેલી છે, બરાબર? અને અડાલજની વાવ એક બહુ મસ્ત અદ્ભુત કોતરણીનો નમૂનો છે જે તમારે બધાએ જોવા જેવો છે, જે અમદાવાદથી આશરે 18 કિમી દૂર છે. અમે રસ્તા પર વાહનો ગણવાના શરૂ કર્યા. અમારામાંથી કેટલાકે સાયકલ, કેટલાકે બસ, કાર, મોટરસાયકલ વગેરે ગણ્યા. અબ્રાહમ કે જે સાયકલ ગણતો હતો અને ઝડપથી કંટાળી ગયો. આ હાઈવે પર થોડી જ સાયકલ હતી. એ હાઈવે પર કેટલી હતી? તો કે થોડીક જ સાયકલ હતી. સિગ્નલ પર લાલ લાઇટ થઈ ત્યારે ડ્રાઈવરે બ્રેક લગાવી. તે મોટું ક્રોસિંગ હતું. અમે ટ્રાફિકની લાંબી લાઈનો જોઈ શકતા હતા. વાહનોમાંથી હોર્નનો અવાજ અને ધુમાડો નીકળતા હતા. કદાચ તેના કારણે જ એક નાનો છોકરો રિક્ષામાં બેઠો બેઠો ખૂબ જ ખાંસી ખાતો હતો. મેં કંઈક જાણીતી ગંધ પારખી. મને યાદ આવ્યું કે આ ગંધ મારા પિતાજીના ટ્રેક્ટરમાંથી પણ આવતી હતી. પાના નંબર 110 ઉપરના ચિત્રને જુઓ અને લખો. તમે કયા કયા વાહનો જોઈ શકો છો? પાના નંબર 110 ઉપર જે ચિત્ર છે એને તમારે જોવાનું છે અને તમારે એમાં શોધવાનું છે કે તમે કયા કયા ચિત્ર જોઈ શકો છો. તો કે આપણે આ ચિત્રમાં bus, car, rickshaw, scooter, motorcycle, cycle અને પેડલ રિક્ષા જોઈ શકીએ છીએ. તમે શું વિચારો છો, કયા વાહનોમાં પેટ્રોલ કે ડીઝલ બળતણ તરીકે જોઈશે? તો કે બસ, કાર, રિક્ષા, સ્કૂટર અને મોટરસાયકલ જેવા વાહનો છે એમાં પેટ્રોલ કે ડીઝલ બળતણ તરીકે જોઈશે. કયા વાહનો ધુમાડો કાઢે છે તેના પર નિશાની કરો. તો કે bus, car, rickshaw, scooter, motorcycle જેવા વાહનો ધુમાડો કાઢે છે.
એના પછી કયા વાહનો પેટ્રોલ કે ડીઝલ વગર ચાલે છે? તો કે સાયકલ અને પેડલ રિક્ષા જે છે એ પેટ્રોલ અને ડીઝલ વગર ચાલે છે. અમુક શહેરોમાં રિક્ષા, કાર અને બસ પેટ્રોલ અને ડીઝલ વગર એટલે કે સીએનજીથી પણ ચાલી શકે છે. વાહનોને ઝડપી હંકારવાથી આપણે કેવા પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડે છે? તો કે વાહનોને ઝડપી હંકારવાથી પેટ્રોલ કે ડીઝલ વધુ વપરાય છે, અકસ્માત થવાનો ભય વધારે રહે છે. વાહનમાં મુસાફરી કરનાર અને ભોગ બનનાર બંને વ્યક્તિના જાનને જોખમ છે. એના પછી છે જોઈએ, કહો, તમે સાયકલ ચલાવો છો? તો કે હા, દરેક વિદ્યાર્થીઓ સાયકલ ચલાવે છે. જો હા, તો તેના પર ક્યાં જાઓ છો? તો કે તમે શાળાએ જાઓ છો, કોઈ દિવસ બજારમાં જાઓ છો, બગીચામાં જાઓ છો સાયકલ લઈને, બરાબર. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, તમે શાળાએ કેવી રીતે જાઓ છો? તો કે અમે શાળાએ સાયકલ પર જઈએ છીએ, કોઈ વાર ચાલીને જઈએ છીએ. તમારા કુટુંબના સભ્યો ઘરેથી કામે નોકરીએ કેવી રીતે જાય છે? કે મારા પપ્પા બાઇક લઈને જાય છે અથવા તો કારમાં જાય છે, મમ્મી જો રિક્ષામાં જાય છે, કાકા કાકી મોટરસાઇકલ પર કે એવી સ્કૂટર લઈને જાય છે. વાહનોમાંથી આવતા ધુમાડાથી કેવી મુશ્કેલીઓ થાય છે? તો કે વાહનોમાંથી જે ધુમાડો નીકળે છે એમાંથી આપણને ખાંસી, ઉધરસ, માથાનો દુખાવો, આંખોમાં બળતરા, અસ્થમા, ફેફસા સંબંધી રોગ થાય છે. એના પછી હવામાં પ્રદૂષણ થાય છે, ધુમાડાથી આપણને ગૂંગળામણ થાય છે. શિયાળાની ઠંડીમાં સવારે ધુમાડાને લીધે ધુમ્મસ જોવા મળે છે. થોડે દૂરનું પણ સ્પષ્ટ ન દેખાવાને કારણે અકસ્માતો વધી જાય છે. એટલે કે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. વાહનોના હોર્નના ઘોંઘાટથી આપણે કેવી મુશ્કેલીઓ અનુભવી શકીએ છીએ અથવા તો અનુભવીએ છીએ? તો કે વાહનોનો સતત ઘોંઘાટને કારણે આપણે માથું દુખે છે, માનસિક તાણ થાય છે, ક્યાંય ગમતું નથી, કાનમાં કોક કોક વાર અચાનક હોર્ન વાગી ગયો હોય અને અવાજ આવ્યો તો કાનમાં ધાક પડે છે અને લાંબા સમય સુધી ઘોંઘાટમાં રહેવાથી બહેરાશ પણ આવી શકે છે. સ્વભાવ આપણો ચીડચીડિયો થઈ જાય છે. રાત્રિના સમયે જો હોર્ન વાગે તો આપણી ઊંઘ પણ બગડતી હોય છે. હવે જોઈએ આગળનો પોઈન્ટ, પેટ્રોલ પંપ પર. થોડા સમય બાદ અમારી બસ પેટ્રોલ પંપે ઊભી રહી. ત્યાં ખૂબ જ લાંબી લાઈન હતી. એવું લાગતું હતું કે અમારે થોડી વધારે રાહ જોવી પડશે. અમે બધા બસમાંથી ઉતર્યા અને પેટ્રોલ પંપની આજુબાજુ જોવા લાગ્યા. અમે ઘણા મોટા પાટિયા અને પોસ્ટર્સ જોયા હતા. કેવા હતા? તો કે પેટ્રોલ અને ડીઝલ કાયમ માટે રહેશે નહીં, તમારા બાળકો માટે તે બચાવો. દરેક ટીપું વધુ સમય ચાલે તેમ કરો. જ્યારે તમે કાર ઊભી રાખો છો ત્યારે એન્જિન બંધ કરો. તારીખ 6/6/2019નો ભાવ આપેલો છે 68 રૂપિયા અને 64 પૈસા લીટરનો. એ રીતના પેટ્રોલ અને ડીઝલ બંનેનો ભાવ છે. અમે સમજી ન શક્યા કે પેટ્રોલ અને ડીઝલ કાયમ રહેશે નહીં એવું શા માટે લખેલું છે?
અમે પેટ્રોલ પંપ પર કામ કરતા એક કાકાને તેના વિશે પૂછવા વિચાર્યું. એટલે હવે કાકા અને છોકરા વચ્ચે થોડીક વાર્તાલાપ થાય છે. અબ્રાહમ કહે છે, કાકા, આપણે પેટ્રોલ અને ડીઝલ ક્યાંથી મેળવીએ છીએ? તો કાકાએ જવાબ આપ્યો, જમીનમાં ખૂબ જ ઊંડેથી. તો મંજુ બોલે છે, પરંતુ તે ત્યાં કેવી રીતે બને છે? તો કે કાકા કહે છે, તે પ્રાકૃતિક રીતે બને છે, પરંતુ ખૂબ જ ધીમે ધીમે. તે માણસ દ્વારા કે યંત્રથી બનતું નથી. એટલે અબ્રાહમ કહે છે, તો આપણે તેને ખરીદવાની જરૂર નથી, આપણે તેને આપણી જાતે બોરવેલનો ઉપયોગ કરી પાણી ખેંચીએ તેમ ખેંચી લઈએ ને. એટલે એણે એક આશ્ચર્યચકિત તરીકે પ્રશ્ન પૂછ્યો કાકાને. એટલે કાકાએ કીધું, તે દરેક જગ્યાએ જોવા મળતું નથી, પરંતુ આપણા દેશમાં તે કેટલીક જગ્યાએ મળી આવે છે. તેને જમીનમાંથી બહાર કાઢવા અને શુદ્ધ કરવા માટે મોટા યંત્રોની જરૂર પડે છે. તો આપણા દેશમાંથી મળી રહે છે, તો એના ઉપરથી તમને શોધો અને ચર્ચા કરવાના પ્રશ્નો આપેલા છે કે ભારતના કયા રાજ્યોમાં તેલ ક્ષેત્રો છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણા ભારતમાં અસમ, અરુણાચલ પ્રદેશ, પશ્ચિમ બંગાળ, ગુજરાત, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશ આટલા રાજ્યોમાં તેલ ક્ષેત્રો આવેલા છે. ખનિજ તેલ સિવાય જમીનમાં ઊંડે બીજું શું મળી આવે છે? તો કે ખનિજ તેલ સિવાય તમને કોલસો, કુદરતી ગેસ, એના સિવાય બધા ખનિજો જેમ કે લોખંડ છે, તાંબુ છે, સોનું, બોક્સાઇટ, આ બધી વસ્તુ તમને મળી આવે છે. ટ્રાફિકના નિયમો વિશે જાણો અને વર્ગમાં ચર્ચા કરો. તો આપણે થોડા નિયમો વિશે ચર્ચા કરી લઈએ કે પહેલું કે વાહન હંમેશા રોડની ડાબી બાજુ ચલાવવું જોઈએ. ટ્રાફિક વધારે હોય ત્યારે વાહનની ઝડપ મર્યાદિત રાખવી જોઈએ. ચાર રસ્તા પર ટ્રાફિક સિગ્નલને અનુસરવાનું હોય છે, એટલે કે લાલ લાલ લાઇટ થાય તો ઊભું રહેવાનું, લીલી લાઇટ થાય તો આગળ જવાનું અને પીળી લાઇટ થાય ત્યારે બીજા છેડાના વાહનોએ આગળ વધતા રહેવાનું. તમારે જે બાજુ વળાંક લેવો હોય વિદ્યાર્થી મિત્રો, એ બાજુ તમારે સાઈડ લાઇટ બતાવવી જરૂરી છે. કોઈ બમ્પ હોય, શાળા હોય, દવાખાનું, જાહેર સ્થળ, તો આ બધી જગ્યાએ તમારે વાહનની સ્પીડ ઓછી રાખી દેવાની. રસ્તા પર વિવિધ સિગ્નલો હોય છે અને એ સિગ્નલને અનુસરીને આપણે વાહન ચલાવવાનું હોય છે. એ ઉપરાંત જે પગપાળા રાહદારીઓ છે એના માટે ઝીબ્રા ક્રોસિંગનો ઉપયોગ કરવાનો હોય છે. એના પછી જોઈએ આપણે પેટ્રોલ અને ડીઝલનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. કેમ? તો કે આજના યુગમાં જે રીતે વાહનોનો વપરાશ વધી રહ્યો છે તેને જોતાં પેટ્રોલ અને ડીઝલ પણ પ્રમાણમાં વધી રહ્યું છે. એટલે કહી શકાય કે આગામી 50 વર્ષ સુધી ચાલે એટલો ખનિજ તેનો જથ્થો જમીનની અંદર બાકી રહ્યો છે. પેટ્રોલ અને ડીઝલ જેટલું ઝડપથી વપરાય છે એટલું ઝડપથી જમીનમાં બનતું નથી, તેને બનતા લાખો વર્ષ લાગે છે. એટલે આપણે પેટ્રોલ અને ડીઝલનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ.
તેઓએ આગળ ચર્ચા કરી. દિવ્યા પૂછે છે, શું પેટ્રોલ ખૂટી જવા આવ્યું છે? પોસ્ટરમાં કહે છે કે પેટ્રોલ કાયમ રહેવાનું નથી. એટલે કાકા એને જવાબ આપે છે કે આપણે તેને જેટલું ઝડપથી કાઢીએ છીએ એટલું ઝડપથી બનતું નથી. તેને જમીનમાં ઝડપ બનવા માટે લાખો વર્ષ લાગે છે. એટલે અબ્રાહમ કહે છે, જો ઓઇલ ખૂટી જશે તો વાહન કેવી રીતે ચાલશે? એ પ્રશ્ન કરે છે. મંજુ કહે છે, સીએનજીથી. મેં ટીવી પર જોયું હતું કે વાહન સીએનજીથી ચાલે છે અને તે ધુમાડો ઓછો કરે છે. એટલે કાકા શું કરે છે? કાકા હસે છે અને કહે છે કે એ પણ તો જમીનમાંથી આવે છે અને એ પણ કેવું છે? તો કે મર્યાદિત છે. એટલે દિવ્યા કહે છે, વાહનો ચલાવવા વિદ્યુતનો ઉપયોગ થઈ શકે છે. મેં વિદ્યુતથી ચાલતી મોટરસાઇકલ જોઈ છે. એટલે અબ્રાહમ કહે છે, આપણે કંઈક કરવું જોઈએ, નહીં તો આપણે મોટા થઈશું તો મુસાફરી કેવી રીતે કરીશું? તો દિવ્યા કહે છે, જો રસ્તા પર વાહન ઓછા થઈ જાય તો મારા દાદી ખુશ થશે. કેમ? તો કે તે કહે છે કે જો વાહન કીડીઓની જેમ લાઈનમાં ઊભા છે, તમે મોટા થશો ત્યારે શું કરશો? મંજુ કહે છે, જો આ કારમાં ફક્ત એક કે બે લોકો જ બેઠા છે, આ બધા બસનો ઉપયોગ કેમ નથી કરતા? તો અબ્રાહમ કહે, તેનાથી શું થશે? પેટ્રોલ બચશે. એક બસ ઘણા લોકોને લઈ જઈ શકે છે. ત્યારે મંજુ કહે છે કે જ્યારે હું મોટી થઈશ ત્યારે સૂર્યપ્રકાશથી ચાલતી કાર શોધીશ, પછી આપણે તે ખૂટી જશે એવી ચિંતા કરવાની જરૂર નથી. આપણે તેનો જેટલો ઉપયોગ કરવો હોય તેટલો કરી શકીશું. આગળ જોઈએ પૃથ્વીમાંનો ખજાનો. પૃથ્વીના પેટાળમાં ક્યાં ઓઇલ છે તે શોધવું સરળ નથી. વૈજ્ઞાનિકો તેને શોધવા ખાસ તકનીક અને યંત્રનો ઉપયોગ કરે છે. પાઇપો અને યંત્રો દ્વારા પેટ્રોલિયમ ખેંચવામાં આવે છે. જેમ તમે કૂવામાંથી પાણી ખેંચો છો એવી રીતે મોટા મોટા યંત્રો દ્વારા એ ખેંચવામાં આવે છે. ઓઇલ ગંધવાળું, જાડું અને ઘેરા રંગનું પ્રવાહી છે. તેની અંદર ઘણી બધી વસ્તુઓ હોય છે અને તેને સાફ કરવા અથવા તો જુદું પાડવા રિફાઇનરીમાં મોકલવામાં આવે છે. તમે રિફાઇનરી વિશે સાંભળ્યું છે? આપણે આ પેટ્રોલિયમમાંથી kerosene, diesel, petrol, engine oil અને વિમાન માટેનું ઈંધણ મેળવીએ છીએ. શું તમે જાણો છો કે એલપીજી, વેક્સ, કોલ્ટાર, ગ્રીસ વગેરે પણ તેમાંથી જ મળે છે? તે બીજી વસ્તુ જેવી કે પ્લાસ્ટિક અને પેઇન્ટ્સ બનાવવા માટે પણ ઉપયોગી છે. મેં ઈંધણ બચાવવા વિશે વિચારવાનું ચાલુ કરી દીધું છે. મને યાદ છે કે ક્યારેક પિતાજી જ્યારે બીજું કંઈક કામ કરે ત્યારે ટ્રેક્ટરનું એન્જિન ચાલુ રાખે છે અને તે સમયે ખેતરમાં પંપ પણ ચાલુ રહે છે. કેટલું બધું નુકસાન થાય છે. જ્યારે હું ઘરે જઈશ ત્યારે પિતાજી સાથે આના વિશે ચોક્કસ વાત કરીશ. હવે તમારે લખવાનું છે. સમજી લઈએ, ચર્ચા આપણે પ્રશ્નોની કરી લઈએ. બધા વાહન શાનાથી ચાલે છે? તો તમને ખબર જ છે કે મોટાભાગના વાહનો પેટ્રોલ, ડીઝલ કે સીએનજીથી ચાલે છે. થોડાક વાહનો વિદ્યુતથી ચાલે છે. સાયકલ કે પેડલ રિક્ષા જેવા વાહનો માનવ શ્રમથી, એટલે કે આપણે તેને જાતે પગથી ચલાવવું પડે છે. જો વાહનની સંખ્યા વધતી જશે તો કેવા પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડશે? દાખલા તરીકે રસ્તા પર ટ્રાફિક વધે, તમારા વડીલો સાથે વાત કરો અને તે વિશે લખો. તો વાહનોની સંખ્યા વધી જાય તો કઈ મુશ્કેલીઓ પડે? તો કે રસ્તા પર એક તો ટ્રાફિક વધે, હવાને અવાજનું પ્રદૂષણ વધી જાય, લોકોનું સ્વાસ્થ્ય બગડી જાય, પાર્કિંગ ક્યાં કરવું એની સમસ્યા થાય, અકસ્માતોનું પ્રમાણ વધી જાય, પેટ્રોલ અને ડીઝલની અછત ઊભી થાય, પરિણામે એ શું થઈ જાય? મોંઘું થઈ જાય અને ભવિષ્યમાં પેટ્રોલ ડીઝલ ખૂટી જાય. આગળ જોઈએ, મંજુએ કહ્યું, દરેક જણ શા માટે બસ નથી વાપરતા? તમે શું વિચારો છો, લોકો મુસાફરી માટે બસનો ઉપયોગ કેમ નથી કરતા? બસ દ્વારા લોકો સમયસર એક તો પહોંચી નથી શકતા. લોકોને બસમાં બેસવા તથા બસમાંથી ઉતર્યા પછી તેમના જવાના સ્થાને પહોંચવું પડે છે અથવા તો ચાલતા જવું પડે છે. આમ કરવામાં ઘણો સમય લાગી જાય છે, એટલે દરેક માણસ પોતાનું પર્સનલ વાહન લઈ જવું પ્રિફર કરે છે. બસની રાહ પણ જોવી પડે છે. બસમાં ભીડ હોય તો એ ટાઈમે આપણે બસ ઊભી પણ ના રહે તો આપણે બીજી બસની રાહ જોવી પડે, તો સમયનો બગાડ થાય છે. નાની મોટી બેગ હોય, સામાન હોય, તો આ બધું જોડે લઈ જવામાં, બસની મુસાફરી કરવામાં થોડું કંટાળાજનક પણ લાગતું હોય છે. બસ કરતાં પોતાના વાહનમાં જવામાં સગવડતા રહે છે. પૈસા અને સામાન બસમાં ચોરાઈ જવાનો ભય હોય છે અને પોતાનું સાધન હોય તો સલામતી રહે છે. એટલે કે આ રીતે સમયનો બચાવ પણ થાય છે, એટલે દરેક માણસ બસમાં જવું પ્રિફર કરતા નથી. એના પછી જોઈએ, વાહનની સંખ્યા વધવાથી પડતી મુશ્કેલીઓના નિકાલ માટેના ઉપાયો સૂચવો. તો આપણે વાહનની સંખ્યા વધી જાય છે એના માટે જે મુશ્કેલી પડે છે એના માટે શું ઉપાય કરવા પડે? તો કે નજીકના અંતરે જ્યાં પગથી ચાલી શકાય હોય ત્યાં પગથી ચાલીને જવું જોઈએ અથવા તો સાયકલથી જવું જોઈએ. જે સાથે નોકરી કરે છે એ લોકોએ વાહન ભાગીદારીમાં યુઝ કરવું જોઈએ. વ્યક્તિ એટલે એક જ વાહન ઉપર જવાનું હોય, અરે એક જ સ્થળે નોકરી પર જવાનું તો એક જ વાહનનો ઉપયોગ કરી લેવો જોઈએ. નોકરી કે ધંધા પર જવા જાહેર વાહનનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ ટ્રાફિકની સમજ વધારવા માટે ટ્રાફિક જાગૃતતા અભિયાન પણ ચલાવવા જોઈએ. જો આપણે ટ્રાફિક સિગ્નલની લાલ લાઇટ પર ઊભા રહેતા વાહનનું એન્જિન બંધ કરીએ તો તેનાથી કયા ફાયદા થાય છે? તો કે પેટ્રોલ અને ડીઝલની બચત થાય, અવાજનું પ્રદૂષણ પણ ના થાય અને જે ધુમાડો નીકળતો હોય છે એ પણ ધુમાડાનું પ્રદૂષણ ઓછું થઈ જાય. પરિણામે શું થાય? ઉર્જા સ્ત્રોતની બચત થાય છે. હવે તમને કીધું છે શોધો અને લખો, એક સમયે કેટલું પેટ્રોલ અને ડીઝલ ભરી શકાય સ્કૂટર, કાર અને ટ્રેક્ટરમાં? તો સ્કૂટરમાં I think 5થી 6 લીટરનું પેટ્રોલ ભરી શકાય. કારમાં તમે જુઓ તો 30-35ની લીટરની આસપાસ પેટ્રોલ ભરી શકાય અને ટ્રેક્ટરમાં જુઓ તો 40થી 45ની આસપાસ પેટ્રોલ ભરી શકાય છે. આગળ જોઈએ, પેટ્રોલનો ભાવ દરેક શહેરમાં જુદો જુદો હોય છે. દિલ્હીનો પેટ્રોલ ડીઝલનો ભાવ અહીંયા આપેલો છે. તમને અહીંયા દિલ્હીનો આપેલો છે. પેટ્રોલ 40 રૂપિયા 2009માં હતું, 2014માં થયું 72 રૂપિયા પોઈન્ટ 26 પૈસા અને 19માં થયું 67 રૂપિયા 47 પૈસા. અને આજનો ભાવ એ તમારે જાતે લખવાનો રહેશે. એના પછી છે શોધી કાઢો, તમારા વિસ્તારમાં પેટ્રોલ અને ડીઝલનો શું ભાવ છે? તો કે અત્યારે પેટ્રોલનો ડીઝલનો ભાવ 70ની ઉપર છે અને ડીઝલનો ભાવ પણ એની આજુબાજુનો જ રહેવાનો છે. પેટ્રોલ અને ડીઝલનો ભાવ કેમ વધે છે? તો કે પેટ્રોલ અને ડીઝલનું ઉત્પાદન જે છે વિદ્યાર્થી મિત્રો એ ઓછું થાય છે અને તેની સામે વપરાશ વધારે છે એટલે એનો ભાવ વધે છે. તમારા ઘરમાં એક મહિનામાં કેટલું પેટ્રોલ અને ડીઝલ વપરાય છે અને તે શા માટે વપરાયું? તો કે એક મહિનામાં 25થી 30 લીટર પેટ્રોલ વપરાય છે અને 25થી 20, 20થી 25 લીટર ડીઝલ વપરાય છે. અને એનો ઉપયોગ શું કરીએ છીએ આપણે? તો કે મમ્મી પપ્પા કે કાકા કાકી ઓફિસ જવા આવવા માટે કરતા હોય છે. એના પછી છે અહીંયા એક પોસ્ટર લગાડ્યું છે, ડ્રાય ક્લિનિંગ, પ્રકાશ માટે, કાર, ટ્રેક્ટર, વિમાનના ઈંધણ તરીકે હું ક્યાં ઉપયોગી છું? તો કે ઈંધણ ક્યાં ઉપયોગી છે? તો કે ઈંધણ ડ્રાય ક્લિનિંગ માટે, પ્રકાશ માટે, કાર ટ્રેક્ટર ચલાવવા માટે, વિમાન ચલાવવા માટે, પ્લાસ્ટિક અને રંગો બનાવવા માટે, યંત્રો ચલાવવા માટે, ઘરમાં રસોઈ ઉપયોગમાં ઉપયોગી છે. એના સિવાય ડીઝલ ક્યાં વપરાય છે તે શોધી કાઢો. તો બસ, ટ્રેક્ટર, ટ્રક જેવા ભારે વાહનોમાં ઈંધણ તરીકે ડીઝલ વપરાય છે અને જનરેટર ચલાવવા માટે પણ ડીઝલ ઉપયોગી છે. દિવ્યાએ કવિતા લખી છે, તેના મિત્રો પાસે ગાય છે અને તે વાંચો. તો વિદ્યાર્થી મિત્રો, આ કવિતા તમારે જાતે ગાવાની અને જાતે વાંચવાની રહેશે. વિચારો, તમે જો તમારા ગામ અને નગરમાં એક અઠવાડિયા સુધી પેટ્રોલ કે ડીઝલ ન મળે તો શું થાય? તો તમને બધાને ખબર છે કે વાહન વ્યવહારની તકલીફ ઊભી થઈ જાય, વાહન વ્યવહાર બંધ થઈ જાય, મિલ ફેક્ટરીઓ બંધ થઈ જાય, જનરેટર બંધ થઈ જાય, વેપાર ધંધા બંધ થઈ જાય. લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો ચાલીને જવું પડે અથવા તો સાયકલથી જવું પડે. ઈંધણ બચાવવાના થોડા ઉપાયો સૂચવો. તો સરકારી બસોનો ઉપયોગ કરવો પડે, વ્યક્તિગત વાહનોનો ઓછામાં ઓછો ઉપયોગ કરવો જોઈએ. ચાર રસ્તા પર લાલ લાઇટ થાય ત્યારે અથવા તો રેલવે ફાટક બંધ થાય ત્યારે વાહનનું એન્જિન બંધ કરી દેવું જોઈએ. સૌર ઉર્જાનો વધારેમાં વધારે ઉપયોગ કરવો જોઈએ. સૂર્ય કુકરનો ઉપયોગ કરવો જોઈએ અમુક રસોઈ બનાવવા માટે. ચલો, પહેલાંની વાત, ચૂલા માટે લાકડા. દુર્ગા હરિયાણાના એક ગામમાં રહેતી હતી. દરરોજ તે ઘણા કલાકો ચૂલા માટે લાકડા વીણવામાં વિતાવતી હતી. તેની દીકરી પણ તેને મદદ કરતી. છેલ્લા 3 મહિનાથી તેને ખાંસી થઈ ગઈ. લીલા ભેજવાળા લાકડા સળગતા ત્યારે તે ખૂબ જ ધુમાડો આપતા, પરંતુ દુર્ગા પાસે આના સિવાય કોઈ વિકલ્પ હતો નહીં. જ્યાં ખોરાક ખરીદવા પૂરતા પૈસા નહોતા ત્યાં લાકડા ક્યાંથી ખરીદે?
તમે ક્યારેય સૂકા લાકડા વીણ્યા છે કે ગાયના છાણના છાણા બનાવ્યા છે? તે કેવી રીતે બનાવવામાં આવે છે? જો આ વસ્તુ તમારા ઘરમાં દાદી કે મમ્મી હોય એને પૂછવાની કે શિયાળાની ઋતુમાં આપણે તાપણું કરવા માટે સૂકા લાકડા વીણ્યા હતા અને ગાયના છાણા બનાવ્યા તો નથી. તમે તો કોઈએ ગાયના છાણા બનાવ્યા જ નહીં હોય, બરાબર ને? તે આ પ્રશ્નનો જવાબ તમારે તમારી દાદી, નાનીને પૂછી શકો છો. તમે કોઈને જાણો છો કે સૂકા લાકડા અથવા સૂકા પાંદડા ચૂલો સળગાવવા વીણાતા હોય? તો કે હા, આવું થઈ શકે છે. એના પછી તમારા ઘરમાં રસોઈ કેવી રીતે બને છે? તમને બધાને ખબર છે કે તમારા ઘરમાં ગેસ છે, એટલે કે એલપીજી ગેસનો ઉપયોગ કરીને આપણે રસોઈ બનાવીએ છીએ. જો તેઓ રસોઈ બનાવવા લાકડા અને છાણાનો ઉપયોગ કરે તો ધુમાડાના કારણે તેમને કેવી મુશ્કેલીઓ પડે? તો કે ધુમાડાના કારણે એમને શું થઈ જાય? તો કે શરદી થઈ જાય, શ્વાસમાં તકલીફ પડે, આંખોમાંથી પાણી નીકળે, માથાનો દુખાવો થાય, ખાંસી થાય, આંખની બીમારી થાય, આ બધી તકલીફ પડે. શું દુર્ગા લાકડા સિવાય બીજું કંઈ વાપરી શકે? તો કે દુર્ગા ગરીબ છે એટલે લાકડા સિવાય એની જોડે કોઈ બળતણ વાપરવાની પૈસા છે નહીં, બરાબર? પહેલાં આપણા દેશમાં આશરે 2/3 લોકો છાણા, લાકડા અને સૂકા ડાળખા વગેરેનો ઉપયોગ કરતા હતા. આ બધું ફક્ત રસોઈ બનાવવા જ નહીં, પરંતુ ગરમી મેળવવા થતું હતું, પ્રકાશ મેળવવા માટે, પાણી ગરમ કરવા માટે થતું હતું. ઘરના બીજા કામો માટે અન્ય વસ્તુઓ જેવી કે કેરોસીન, એલપીજી, કોલસો, વીજળી વગેરે વપરાય છે. મૈત્રીએ પુસ્તકમાં સ્તંભાલેખ બનાવ્યો છે. તમે અહીંયા જોઈ શકો છો સ્તંભાલેખ. ચાર્ટમાં 100 ઘરોમાં એક પ્રકારનું બળતણ દર્શાવતી માહિતી આપી છે અને છેલ્લા 20 વર્ષોમાં કયા બળતણનો વપરાશ સૌથી વધુ થયો છે એની માહિતી આપી છે. તો જોઈ લઈએ, આ મૈત્રીએ જે ચાર્ટ બનાવ્યો છે સ્તંભાલેખ, એના પ્રમાણે સૌથી વધારે છાણા અને લાકડા છે જે 84 છે. પછી એલપીજી ગેસ 10 છે, કોલસો 5 છે અને વિદ્યુત 1 છે. એવી રીતે બીજામાં વર્ષ 76 અને 96માં તો છાણા અને લાકડાનો વપરાશ થોડો ઘટ્યો છે, જે ઘટીને 84ની જગ્યાએ કેટલો થયો છે? 75. એલપીજી અને કેરોસીન 10 હતો, એની જગ્યાએ વધીને 18 થયો છે. કોલસો 5 હતો, એની જગ્યાએ ઘટીને 2 થયો છે. અને વિદ્યુતનો વપરાશ 1ના પ્રમાણમાં હતો, જે ઘટીને વધીને 5 થયો છે. તો વર્ષ 1996માં 100માંથી કેટલા ઘરમાં છાણા અને લાકડાનો ઉપયોગ કરવામાં આવતો હતો? તો કે વર્ષ 1996માં, એટલે તમારે આ જોવાનું કેટલા ઘરમાં છાણા અને લાકડાનો ઉપયોગ, તો કે 75 ઘરમાં છાણા લાકડાનો ઉપયોગ કરવામાં આવતો હતો, એટલે આનો આ જવાબ આવશે 75. એના પછી જોઈએ 1976માં કયા બળતણનો સૌથી ઓછો ઉપયોગ થયો છે? તો કે વિદ્યુતનો સૌથી ઓછો ઉપયોગ થયો છે 1976, એટલે કે આમાં તો કોનો ઉપયોગ સૌથી ઓછો થયો છે? તો કે વિદ્યુતનો વપરાશ સૌથી ઓછો થયો છે. 1976માં એલપીજી અને કેરોસીન ખાલી જગ્યા ઘરોમાં ઉપયોગમાં લેવાતા હતા, તો કે 10, અને 96માં તે વધીને કેટલું થયું? તો કે 18 થયું. મતલબ કે 20 વર્ષમાં કેટલો ટકા વધ્યો? તો કે 80%નો વધારો થયો. વર્ષ 96માં, 1996માં 100માંથી કેટલા ઘરોમાં વિદ્યુતનો ઉપયોગ થયો? તો કે 5 ઘરોમાં વિદ્યુતનો ઉપયોગ થયો. વર્ષ 1996માં કયું બળતણ સૌથી ઓછું વપરાયું? તો કે કોલસાનું બળતણ સૌથી ઓછું વપરાયું છે. કે શેનું? કોલસાનું બળતણ સૌથી ઓછું વપરાયું છે. અને કેટલા ઘરોમાં? તો કે 2% ઘરોમાં વપરાયું છે. હવે વડીલો પાસેથી જાણકારી મેળવો. તમારા ઘરમાં દાદા દાદી આ બધા હોય, એમને પૂછીને આ તમારે પ્રશ્નોના જવાબ મેળવવાના છે. અને નીચે છે આપણે શું શીખ્યા, એટલે આ ચેપ્ટરમાંથી આપણે શું શીખ્યા એના વિશે તમને માહિતી આપેલી છે, જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, જો આ ચેપ્ટરમાં ખબર ના પડતી હોય તો બે વાર વિડીયો રિપીટ કરીને જોઈ શકાય છે. એ ઉપરાંત આ વિડીયોની પીડીએફ તમને વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે. Thank you.